આપણે જ્યારે પણ રાત્રે ખુલ્લા આકાશ તરફ જોઈએ છીએ ત્યારે હજારો તારાઓ ટમટમતા દેખાય છે. પણ શું ક્યારેય વિચાર આવ્યો છે કે આ કોઈ જાદુ છે કે પછી આની પાછળ કોઈ વિજ્ઞાન છુપાયેલું છે? ચાલો, આજે પ્રકાશની આ અદ્ભુત આકાશી મુસાફરીને સમજીએ. અને આ રહ્યો એ સવાલ જેણે લગભગ બધાને ક્યારેક ને ક્યારેક તો વિચારતા કરી દીધા હશે કે ભાઈ, તારાઓ તો સરસ રીતે ટમટમે છે, પણ શુક્ર કે ગુરુ જેવા ગ્રહો કેમ એકદમ સ્થિર દેખાય છે? આખરે બંનેના પ્રકાશમાં આટલો બધો ફરક કેમ? તો શરૂ કરીએ આ સફર રાતના આકાશના એક મોટા રહસ્યને ઉકેલવાની. આ એ જ સવાલ છે જે આપણા મનમાં કદાચ બાળપણથી જ ઘુમરાતો રહ્યો છે. પહેલી વાત તો એ સ્પષ્ટ કરી દઈએ કે આ કોઈ કવિની કલ્પના કે જાદુ નથી. આની પાછળ શુદ્ધ ભૌતિક વિજ્ઞાનનો એક ખૂબ જ ખૂબ જ રસપ્રદ નિયમ કામ કરે છે. અને સાચું કહું તો એ કોઈ જાદુથી કમ પણ નથી. તો આ ટમટમવા પાછળનો અસલી ગુનેગાર કોણ છે? જાણીને નવાઈ લાગશે કે એ બીજું કોઈ નહીં પણ આપણી પૃથ્વીનું વાતાવરણ છે. હા, એ જ હવા જે આપણને જીવતા રાખે છે, એ જ તારાઓના પ્રકાશ સાથે આવી રમત રમે છે. જુઓ, પૃથ્વીનું વાતાવરણ છે ને, એ કોઈ શાંત સ્થિર ચાદર જેવું નથી. એ તો હવાની એક વહેતી નદી જેવું છે, જેમાં ગરમ અને ઠંડા પ્રવાહો સતત આમ તેમ ફરતા રહે છે. એટલે ઉપરના સ્તરો પાતળા હોય તો જમીનની નજીકના સ્તરો વધારે ઘટ્ટ હોય. આ સતત બદલાતી પરિસ્થિતિ જ આખી ઘટનાનું મૂળ કારણ છે. હવે જરા વિચારો, લાખો પ્રકાશવર્ષ દૂરથી આવતું તારાનું પ્રકાશનું એક નાનકડું કિરણ જ્યારે આ અસ્થિર વાતાવરણમાં પ્રવેશે ત્યારે એનું શું થતું હશે? એની સીધી સાદી મુસાફરી એકદમ વાંકી ચૂકી બની જાય છે. આ સમજવા માટે સૌથી મહત્વની સૌથી મહત્વની વાત, તારાઓ આપણાથી એટલા બધા દૂર છે, એટલા દૂર કે તેમાંથી આવતો બધો જ પ્રકાશ આપણને ફક્ત એક નાનકડા ટપકા જેવો દેખાય છે. વિજ્ઞાનની ભાષામાં આને બિંદુવત ઉદ્ગમ એટલે કે પોઈન્ટ સોર્સ કહેવાય. આ નાનકડી લાગતી વાત જ આખા રહસ્યની ચાવી છે. તો થાય છે એવું કે પેલું પ્રકાશનું એક કિરણ વાતાવરણમાં પ્રવેશે છે. ત્યાં એને અલગ અલગ ઘનતાવાળા હવાના સ્તરો મળે છે. હવે દરેક સ્તરમાંથી પસાર થતી વખતે તે સહેજ વળે છે, પછી બીજા સ્તરમાં ફરીથી વળે છે. વાતાવરણ તો સતત ગતિમાં હોય છે, એટલે પ્રકાશનો માર્ગ પણ પળે પળે બદલાતો રહે છે. આના કારણે આપણી આંખ સુધી પહોંચતા પ્રકાશની માત્રા ક્યારેક વધી જાય છે તો ક્યારેક ઘટી જાય છે. ભૌતિક વિજ્ઞાનની ભાષામાં પ્રકાશના આ રીતે વળવાની ક્રિયાને વાતાવરણીય વક્રીભવન કહેવાય છે. યાદ છે, પાણી ભરેલા ગ્લાસમાં પેન્સિલ મૂકીએ તો એ વાંકી દેખાય છે? બસ, એ જ સિદ્ધાંત અહીં પણ કામ કરે છે. ફરક એટલો જ કે અહીં માધ્યમ પાણી નહીં પણ આપણી આસપાસની હવા છે. અને બસ, આ જ છે ટમટમવાનો આખો ખેલ. જ્યારે પ્રકાશનું કિરણ વળીને બરાબર આપણી આંખમાં આવે ત્યારે તારો એકદમ તેજસ્વી દેખાય અને બીજી જ ક્ષણે જ્યારે તે સહેજ બીજી તરફ વળી જાય ત્યારે તે ઝાંખો લાગે. આ તેજ ઝાંખા થવાની ઝડપી પ્રક્રિયા જ આપણને તારાના ટમટમવા જેવી દેખાય છે.
સારું, તારાની વાત તો સમજાઈ ગઈ, પણ પેલો બીજો સવાલ હજી ઊભો જ છે. તો પછી ગ્રહો કેમ આટલી શાંતિથી ચમકે છે? શું વાતાવરણ એમની સાથે કોઈ ભેદભાવ કરે છે? ના, ભેદભાવ નથી. જવાબ છુપાયેલો છે અંતરની રમતમાં. ગ્રહો તો આપણા સૌરમંડળનો જ ભાગ છે, એટલે તારાઓની સરખામણીમાં તે આપણી ખૂબ નજીક છે. આ કારણે તે આપણને એક ટપકા જેવા નહીં, પણ એક નાનકડી ડિસ્ક કે થાળી જેવા દેખાય છે, જેને વિજ્ઞાન વિસ્તૃત ઉદ્ગમ કહે છે. હવે આને આમ સમજીએ. ગ્રહ એટલે જાણે કે હજારો નાના નાના પ્રકાશના બિંદુઓનો એક મોટો સમૂહ. તેમાંથી આવતા દરેક કિરણનું વક્રીભવન તો થાય જ છે, પણ કોઈ કિરણ ઝાંખું થાય તો એ જ સમયે બીજું કોઈ કિરણ તેજસ્વી થઈને આપણી આંખ સુધી પહોંચી જાય છે. આ બધી અસરો એકબીજાને સરેરાશ એટલે કે એવરેજ આઉટ કરી દે છે અને પરિણામે આપણને એક સ્થિર સળંગ પ્રકાશ દેખાય છે. પણ વાત અહીં પૂરી નથી થતી. વાતાવરણીય વક્રીભવનની આ કહાણી માત્ર રાત પૂરતી સીમિત નથી. આ જ ઘટના દિવસે પણ એક એવી જાદુઈ અસર ઊભી કરે છે જેનો ફાયદો આપણને દરરોજ મળે છે, પણ કદાચ આપણને એની ખબર પણ નથી. જી હા, બિલકુલ સાચું. જે વિજ્ઞાન તારાઓને ટમટમાવે છે તે જ વિજ્ઞાન સૂર્યોદય અને સૂર્યાસ્તના સમય પર પણ અસર કરે છે, અને તે પણ થોડી ઘણી નહીં, પણ નોંધપાત્ર રીતે. શું ક્યારે એવો વિચાર આવ્યો છે કે આપણે જે સૂર્યોદય જોઈએ છીએ એ સમયે સૂર્ય હકીકતમાં ક્ષિતિજની નીચે હોય છે? હા, પૃથ્વીનું વાતાવરણ સૂર્યના પ્રકાશને વાળીને આપણી આંખો સુધી પહોંચાડે છે, જેના કારણે સૂર્ય આપણને લગભગ બે મિનિટ વહેલો ઉગતો દેખાય છે. અને આ જ કમાલ સૂર્યાસ્ત સમયે પણ થાય છે. સૂર્ય હકીકતમાં ક્ષિતિજની નીચે ડૂબી ગયો હોય તે પછી પણ લગભગ બે મિનિટ સુધી આપણને દેખાતો જ રહે છે. વાતાવરણ તેના છેલ્લા કિરણોને પણ વાળીને આપણા સુધી પહોંચાડી દે છે. તો હિસાબ લગાવો, બે મિનિટ સવારે, બે મિનિટ સાંજે, એટલે કે આપણું વાતાવરણ આપણને રોજ મફતમાં ચાર મિનિટનો વધારાનો સૂર્યપ્રકાશ ભેટમાં આપે છે. છે ને કમાલની વાત? તો આપણે જોયું કે કેવી રીતે એક જ સાદો વૈજ્ઞાનિક સિદ્ધાંત કુદરતમાં કેવા અદ્ભુત ખેલ રચે છે, તારાઓને નચાવે છે અને આપણા દિવસને પણ લંબાવે છે. આના પરથી એ વિચાર આવે કે પ્રકાશના વળવાનો આ જાદુ આપણી રોજિંદી જિંદગીમાં બીજે ક્યાં ક્યાં છુપાયેલો હશે? કદાચ ગરમ દિવસે રસ્તા પર દેખાતા મૃગજળમાં કે પછી સુંદર મેઘધનુષના રંગોમાં? હવે જ્યારે પણ પ્રકાશની કોઈ આવી અનોખી રમત દેખાય ત્યારે તેની પાછળનું વિજ્ઞાન જરૂરથી વિચારજો.